તો જય મહારાજ મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આજે તમારું નવા બ્લોગની અંદર. હવે તો આજે આપણે આવી ગયા છે નડિયાદના સંતરામ મંદિરની અંદર, જે આજે પોષી પૂર્ણિમા છે અને ત્યાં બોર ઉછાળવાની માન્યતા છે. આપણે દર્શન કરવા આવ્યા છે, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આગળ આપણા કિશનભાઈ કહે છે.
તો મિત્રો, આજે મંદિરની જે મહત્વ છે અહીંનું જે પોષી પૂનમનું, એમાં એવું છે કે જે બાળકો, નાના બાળકો બોલતા ના હોય, બોલતા થાય, એટલે કે બોલે એના બોર વેચાય, એટલા માટે અહીંયા સંતરામ મંદિરની અંદર બોર વેરવામાં આવે છે અને પોષી પૂનમ એટલે ખાસ આજે એ ઉજવવામાં આવે છે. તો ચાલો મિત્રો, તમને બતાવીએ કેટલા લોકો અહીંયા કેટલી સંખ્યાની અંદર બોર વેરવા માટે આવે છે. ચાલો મિત્રો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે અહીં બોર આવી ગયા છે. હજારો કિલો બોર આજે ઉછળવાના છે અહીં. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે બોરી પૂનમની બહુ બહુ ભીડ છે અહીં અને લાખોની સંખ્યામાં અહીં દર્શાળુઓ દર્શન કરવા માટે આવ્યા છે શ્રદ્ધાળુઓ. તમે જોઈ શકો છો મંદિર પરિસરમાં પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી ભીડ છે અહીં અને હજારો પણ આજે બોર ઉછળવાના છે અહીં નડિયાદમાં. પેલા ક્યાં ક્યાં કિશનભાઈ?
ના.
પેલા અહીં અહીં લેજો કિશનભાઈ ઉપર.
અ,
એક જ આ તો મારે ખાવાનો.
તમારો મસ્ત આવે રિઝલ્ટ.
ભગત પીનટ છે. એ તો ચલન જ છે. મારામાં ખાલી ચલન સર્ચ કરો એટલે આવી જશે. લિંક ચલન બનાવે ને તરત આજે તરત.
તો જય મહારાજ મિત્રો, તમે જોઈ શકો છો કે આજે નડિયાદની અંદર છે પોષી પૂર્ણિમા અને પોષી પૂર્ણિમાના દિવસે મારી પાસે તમે જો લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં બોર ઉછાળી રહ્યા છે અને હજારો પણ આજે બોર ઉછાળવાના છે. તો તમારે પણ એવી છોકરાઓ ના બોલતું હોય કે તોતરું તોતડાતું હોય તો તમે આ જગ્યા ઉપર આવીને મહારાજ શ્રીના આશીર્વાદ અથવા મહારાજ શ્રીની બાધા રાખીને તમે જાઓ તો આવતા વર્ષે તમારે અહીં બોર ઉછાળવા પડશે અને એના પછી તમારો છોકરો બોલતો થઈ જાય છે એવી અહીં લોકમાન્યતા છે. તો મિત્રો, આજે તમે અહીં જોઈ શકો મારી પાસે લાખોની સંખ્યામાં લોકો બોર ઉછાળી રહ્યા છે. તો તમે પણ જો આ જગ્યા ઉપર આવીને બોર ઉછાળ્યા તો કોમેન્ટની અંદર જય મહારાજ લખવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, આવતા મહિનાની એક તારીખ એટલે એક બે બે હજાર છવ્વીસના દિવસે અહીં રાત્રે સાકર વસાનું થાય છે દર વર્ષે, એ વર્ષે પણ અહીં છે અને એના પછી અહીં ત્રણ દિવસનો મેળો પણ ભરાય છે. તો તમે પણ મેળામાં આવવાનું ચૂકશો નહીં. જય મહારાજ.
તો મિત્રો, આપણે બોર ઉછાળીને હવે આવી ગયા છે બહાર. આ તમે જોઈ શકો છો. તો તમે પણ આજે નડિયાદમાં આવ્યા હોય અને તમને આ વિડીયો ગમ્યો તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.